સમાચાર મળી રહ્યા છે અરવલ્લી મેઘરજથી. આ વર્ષે ઉનાળો ખૂબ આકરો બન્યો છે, જેના કારણે નદી, તળાવ, કૂવાના તળ સુકાઈ ગયા છે. ગત ચોમાસાની સિઝનમાં અરવલ્લી જિલ્લામાં વરસાદ પણ પૂરતો પડ્યો ન હતો, જેના કારણે જિલ્લાના અમુક વિસ્તારોમાં પાણીની સમસ્યા વર્તાઈ રહી છે. ત્યારે આવા જે વિસ્તારો છે કે જ્યાં તળાવ, બોર, કૂવાના તળ સુકાઈ ગયા છે, તે સિંચાઈ વિભાગ દ્વારા સુજલામ સુફલામ યોજના હેઠળ પાઇપલાઇન દ્વારા નર્મદાના નીર તળાવમાં નાખી તળાવ ભરવાની યોજના શરૂ કરાઈ છે. ત્યારે અરવલ્લી જિલ્લાના માલપુર અને મેઘરજ તાલુકાના ગામડાઓમાં તળાવ ભરવાની યોજનાનું મુખ્યમંત્રીના હસ્તે ઉદ્ઘાટન કરાયું હતું, જેમાં મેઘરજ તાલુકાના અમુક ગામો તળાવ ભરવાની યોજનાથી વંચિત રહ્યા છે. પાણીના અભાવને લઈને ખેડૂતોને ઢોર માટે ઘાસચારો વેચાતો લાવવા મજબૂર બન્યા છે. સિંચાઈ વિભાગના સુજલામ સુફલામ યોજના હેઠળ મેઘરજ તાલુકાના ભેમાપુર, વસાઈ અને ઉંડવાના તળાવોને સુજલામ સુફલામ યોજના હેઠળ તળાવો ભરવાનો લાભ મળતો નથી. આ યોજના હેઠળ મેઘરજ તાલુકાના 6 કિમી વિસ્તારના ગામોના તળાવો આ યોજનાથી વંચિત રહ્યા છે.
અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના ભેમાપુર ગામના ગ્રામજનોની ઉગ્ર રજૂઆત છે કે પાણી, ઘાસચારો અને ટ્રાઇબલ એરિયામાં જે પાણીની તંગી છે એનું નિવારણ કરવા માટે વારંવાર રજૂઆત કરો છો તો સરકારે કોઈ એક્શન લીધેલ નથી. તેમજ સુજલામ સુફલામ હેઠળ પણ કોઈ પગલાં લીધા નથી, તળાવ ઊંડા નથી થયા અને અમને નજીકમાં યોજના થઈ હોય પાણી તળાવો ભરવાની તેમાં અમને સામેલ કરેલ નથી. તેની ઉગ્ર રજૂઆત સાંભળી અમને યોગ્ય પગલે તાત્કાલિક યુદ્ધના ધોરણે પાણીની સુવિધા કરે, જે ટેન્કરોની સુવિધા કરે અને લોકો 2-2 કિલોમીટરથી પાણી લાવે છે અને ઘાસચારાથી ત્રાસી ગયા છે. તો આ એરિયાનું સરકાર એને તાકીદે પગલાં ભરી અને આ વિસ્તારનો યોગ્ય નિકાલ કરે. અને આજે અમે તળાવ ભરાય એ માટે યજ્ઞનું આયોજન કર્યું અને સરકારશ્રીને જાગૃત કરી છે અને જે એનો સરકાર સુધી અમારા આ વાત પહોંચે એ બદલ અમે રજૂઆત કરીએ છીએ.
હાલ ભેમાપુર ગામની સ્થિતિ પાણી વગર બહુ વિકટ છે, જેથી ગ્રામજનોએ ગામના તળાવમાં એકઠા થઈ તળાવમાં બેસી હવન કર્યું હતું અને તળાવ ભરવાની માંગ કરી તંત્રને જગાડવા પ્રયત્નો કર્યા હતા. Bureau report Jyotika Kharadi, Aravalli.
Aravalli જિલ્લા મેઘરજ તાલુકા અને ભેમાપુર ગામના પાણી અને ઘાસ આ વિસ્તારના બહુ તંગી પડે છે, પાણી લાવીને પીવું પડે છે, પાણી ઢોરોને પાવું પડે છે અને એક પાસે કામ જવું પડે છે અને બહુ તંગી છે. સરકાર કોઈ નિર્ણય લેતી નથી અને સરકારે એના વિષયમાં પડોપડી કરે, એનો ખેડૂતોનો કોઈ જાગૃત નથી, કોઈ ખેડૂતોને કોઈ મદદ નથી આપતી સરકાર કે કોઈ. અને ખેડૂતે એમની રીતે આયોજન પાણી લાવે ને આ તે કરે ને એનાથી આયોજન હેઠાડે, પણ સરકારનો કે કોઈનો હેતુ કે કોઈનો એજુ નથી. અને હવે ગરીબ લોકોનું કોઈ હે નથી.
ગરીબ લોકોનું હા, ગરીબ લોકોનું.
હવે આ સમયે ગરમી જોરદાર પડે છે, ઢોરો પાવા પડે છે અને પાણી લાવીને પાવું પડે છે. વેસ્તુ લાવીને દૂધ અમે ટેન્કરથી પાણી લાવીએ છીએ અને એમ અને એમ અમારા ઘાસચારાનું કે કોઈ સરકાર નિર્ણય, સરકારે એના વિશે કંઈક કે ખરું સહાય આલે એવી અમારી અપેક્ષા છે, અમારી રજૂઆત છે. અને આ તલાવમાં કંઈક એના રીતે કંઈ પાણી ભરે કે કંઈ નળ વિશે કે કંઈક એના યોજનાથી ભરે એવી અમારી ખૂબ ખૂબ અભિનાય છે.